હું આમ મુસલમાન હું જાતે, પણ હું અહીંયા આવું જ છું. હોનભાઈ madhda ને એ મને હોનભાઈમાં વધારે ગમે. એ એક દી એવું બોલ્યા હતા સોનબાઈમાં પોતે કે હું એક દી મારા ગોકળિયું બનાવી દઈશ કે મારા madhdaને. હું જૂનાગઢ કોનું? તો કે નરસિંહ મહેતાનું.
હા હા.
હા, પોરબંદર કોનું?
હમ
તો કે સુદામાનું. કાઠિયાવાડના નેહડાની વાતો કરો ને, આ રૂપલાઈની અને વીર માંગડાવાળાની, એ તો કેવી સરસ હોય.
હમ હમ હા. ઓહો. હમ. એટલે હા હા.
ગરવો દાતાર ગિરનાર કેવા હે, રાણક દેવી રાખેંગા.
જાત કાંઈ હોતી નથી.
Yes yes yes
હું બધા બધા વરણના આવે છે મેળામાં ખાસ.
yes yes
તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના તીસની તો વાત જ ન થાય.
yes. હમ હમ તો હાલ આપણે કહેવાય કે ભવનાથના મેળામાં છીએ, પર્વતાધિરાજ ગિરનારના સાનિધ્યમાં છીએ. ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચાણો છે. ન માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત પરંતુ દૂર દૂરથી લોકો આવતા હોય છે. ઉત્તર ગુજરાતમાંથી એક બેન આવ્યા છે અને ખાસ કરીને ચેનલના અનેક વિડીયો પણ જોતા હોય છે. તો આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ જુબેદા. હા હા, અમે સરસ લાગે, આમ આનંદ લાગે, એમ સારું લાગે અને વાતાવરણ બધું સારું, બધું સારું.
શું કહેશો કે તમે પણ ભવનાથના મેળામાં આવ્યા છો, કેવું લાગે છે? હા હા. હમ હમ વર્ષોથી આવો છો?
વર્ષોથી આવી.
શું મજા આવે છે આ મેળાની? શું મજા?
આમ બધું આ બસ વાતાવરણ સારું હોય તે મજા આવે આપણને.
હા હા. હમ હમ હમ
સૌરાષ્ટ્રની ઘણી બધી વાતો, સુરા સંત જતી સતી થઈ ગયા તે એ બધી વાતો સરસ સારી લાગે આપણને.
હા. હમ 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 એટલે ખાસ કરીને તમને આ ભૂમિથી આકર્ષણ છે.
મને આ ભૂમિમાં એટલી બધી વાલેચ આવે છે ને કે વાત જ જવા દો, કે કેમ કે બારવટિયા થઈ ગયેલા હે અહીંયા જતી સતી ગરવો દાતાર ગિરનાર કેવા હે, રાણક દેવી રાખેંગા મરતા રંડાપા રાણક દેવને.
હા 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 હા. હમ.
હા, તો ના, હું ભણેલ નહીં એક ચોપડી પણ મને આ આતનો બહુ રસ છે, આ બહુ આમ આનંદ આવે છે.
હા, એટલે તમે આ બધું વાંચો છો કે તમને રસ છે આટલો? ઓહો. હા હા. એટલે શેમાં જોતા હો છો તમે બધું અથવા શેમાંથી?
આ તમારા જે યુટ્યુબમાં વિડીયો આવે ને, મારા ફોનમાં મારા હસબન્ડ સાથે જોતી હોઉં, એ બધું જોતી હોઉં.
ઓકે ઓકે. હા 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 હા. શું કહેશો આ મેળા વિશે? શું કહેશો? અનેક લોકો અત્યારે આવવું છે, વર્ષોથી આવો છો.
હા, બસ બહુ મજા આવે છે, બધું સારું છે, વર્ષોથી આવું.
પેલામાં અત્યારમાં કઈ ફેર લાગે?
હા, ના, પેલામાં ઘણો ઝાઝો ફેર છે.
પેલા પણ આવતા, તમે અત્યારે આવો છો?
પેલા ભક્તિભાવ બહુ હતું, અત્યારે એ સમય અત્યારે નથી એવો પાછો, અત્યારે બધું ઓમ છે બધું.
હા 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 હા. હમ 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 અત્યારે લોકો, ઘણા લોકો મોજ શોખ ખાતર પણ આવતા હોય છે.
હા હા હા, આવતા હોય, પણ મને તો શું કે આ બધા મેળાવડો હોય ને એટલે સારો લાગે.
હમ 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 હમ
હા, બધું બહુ સારું લાગે. અને ગીરનું પણ મને વધારે લાગે. આ રાજભાભાઈ, જ્યારે રાજભાનું હું ઇન્ટરવ્યૂ જોઉં ને ત્યારે એ મને સારું લાગે.
હા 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 હા. હમ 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 હમ
એ નેસડા એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના તીસની તો વાત જ ન થાય, એવું બધું હોય ને.
યસ. હમ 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 એટલે તમને આ ભૂમિ પ્રત્યે જ એટલો લગાવ છે.
હા હા, હું આમ મુસલમાન હું જાતે, પણ હું અહીંયા આવું જ છું અને મને ગમે એટલે હું આવું.
હમ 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 હા હા હા. હમ. શું કારણ છે એવું કે તમને અહીંયા ખેંચીને લાવે છે આ ભૂમિ?
મને એવું શિખર શું છે ને તો મને આ ભૂમિ ખેંચીને જ લાવે છે અહીંયા, અને હું આવું છું, પણ દર વર્ષે હું આવું છું.
હમ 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 તો તમે કેટલા દિવસ અહીં રોકાતા હો છો?
મને ગમે છે આ બધું, સારું લાગે બધું સરસ મજાનું. એટલે અમે 2-3 દિવસ રોકાઈ અને જતાય રહીએ.
હમ
એવું હોય તો જતા રહીએ.
એટલે હજુ આવ્યા જ છો?
હા.
અને હવે મેળામાં જવાના છો?
હા, મેળામાં જવાના.
અને ગિરનારના પણ તમે અત્યારે કહેવાય કે ગિરનાર પણ જોઈ લીધો છે અત્યારે.
હા, ગિરનાર પણ જોઈ લીધો.
હા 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 હા.
સરસ, બહુ સારું હોય. અને નેહડાનું અમુક કાઠિયાવાડના નેહડાની વાતો કરો ને, આ રૂપલાઈની અને વીર માંગડાવાળાની, એ તો કેવી સરસ હોય વાત.
હમ હમ. હા. ઓહો. હમ. એટલે તમે બધું જ જાણો છો સૌરાષ્ટ્રમાં, કહેવાય કે અનેક લોકો સૌરાષ્ટ્રમાં છે એને પણ નહીં ખબર હોય આ બધી.
હા હા હા, સૌરાષ્ટ્રની મને બહુ ખબર પડે અને મને રસ પણ છે.
હા
અહીંયા નરસિંહ, જુનાગઢ કોનું? તો કે નરસિંહ મહેતાનું.
હા હા.
હા, પોરબંદર કોનું?
હમ હમ.
તો કે સુદામાનું. હા, એવું કે ને, તો એ બધું બધી વાતો ગમે.
હા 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 હા.
અને તમે અમુક અમુક જગ્યાએ નેહડામાં જો ને, તો હું તમારો અમુક ફોન ઉપર જોઉં તો ઇન્ટરવ્યૂ તમે કરતા હો કે શહેરમાં અમને ન ગમે, અમને ગામડામાં ગમે, કોઈ પ્રકૃતિ એવી હોય તો ગમે, સારું વાતાવરણ હોય તો ગમે, એવું બધું ગમે.
યસ. હમ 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 હમ. Yes yes. હમ હમ હમ. એટલે ખૂબ નાની નાની વસ્તુ તમે જુઓ છો.
હા, જોઉં તમારે યુટ્યુબના વિડીયા તો હું ખાસ કરીને તો ગીર ને madhda તલગાજરડા મોરારી બાપુનું ગામ હે ને, તે મોરારી બાપુનું હું વધારે જોઉં કે બાપુ મને ક્યાંય આ ગિરનારની રાવટીમાં હું જોઉં પણ બાપુ મને ક્યાંય મળતા નથી.
હમ હમ. Yes yes yes. હમ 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 હમ
જેટલી વાર જોઉં કે બાપુ મને ક્યાં ભેગા થાય, પણ કોઈ મને ભેગા થતા નથી.
હમ હમ હમ.
પછી
આશા રાખીએ કે થઈ જાય. અત્યારે યુવાનો કે ખાસ કરીને ઓછા દેખાતા હોય તો એ શું કહેશો કે યુવાનોને ખાસ આવવું જોઈએ, આ બધું જોવું જોઈએ?
હા હા, તમારા તો હું ખાસ કરીને જોઉં જ છું.
હમ હમ
તમારું તો હું એટલું જોઉં ને, મને આમ ઘરે મારા હસબન્ડ સાથે કહું કે મને મોબાઈલ આપો તો હું એમનું જોઉં કે સૌરાષ્ટ્ર હોનભાઈમાં મઢડાવાળા.
હમ હમ હમ. યુવાનોને શું કહેશો, ગિરનાર જોવા માટે આવી યુવાનોને શું કહેશો, કેટલી આ ભૂમિમાં આનંદ છે, શું કહેશો?
હા, બહુ આનંદ છે, સારામાં સારો આનંદ છે.
હમ
અને મને પણ બહુ જ ગમે ગિરનાર પર્વત ને બહુ જ સારું લાગે, ભક્તિ ભાવનાનું બધું છે એટલે મને ગમે.
હમ હમ હમ
મને હોનબાઈ મઢડારી ને એ મને હોનબાઈમાં વધારે ગમે.
હમ
એ એક દી એવું બોલ્યા હતા સોનબાઈમાં પોતે કે હું એક દી મારા ગોકળિયું બનાવી દઈશ કે મારા મઢડાને હું એક દી તો બનાવ્યું ને તારે આઈ my બનાવ્યું ને, અને રૂપલમાં થઈ ગયા, એ ક્યાં રામપુરા થઈ ગયા, થઈ ગયા ને ત્યાં છે ને.
હમ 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 હમ. Yes. હમ. યસ, અત્યારે ત્યાં છે. હમ હમ
તો એ મેં જોયું નહીં, પણ આમ ફોનમાં જોવું એટલે મને ગમે, મને વધારે ગમે.
હમ હમ હમ. અને એટલા માટે તમે આવતા રહો છો ગિરનારમાં, જુનાગઢમાં?
ગિરનાર જુનાગઢમાં આવતી રહું બધું જોવા.
હમ હમ હમ. એકલા આવો છો?
હા, એ સારો હોય તો સંગોળ હોય તો આવી શકીએ, નકર હું એકલી આવું.
હા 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 હા. તો અહીં રહેવાનું ને એવું બધું ક્યાં?
ત્યાં ભરતગીરી બાપુની રાવટી રીતે ને રાવટીમાં જ તે ઘણા બધા બધા આનંદ મેળો હોય, સંતો મહાત્મા બધા હોય ને તો જોવા.
હા, રાવટીમાં જ? ઓહો હો. સંતો, હા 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 હા. તો એને પણ તમે દર્શન કરો છો?
હા, એને પણ કરીએ જોવા માટે કે શું છે, ચેવા હે, બારવટિયા ક્યાં થઈ ગયા તા, કેવું હે બધું.
હા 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 હા, જોવા માટે એને પણ. હા હા. ખાસ કરીને ઇતિહાસ સંસ્કૃતિમાં રસ છે તમને?
હા, મને બહુ રસ છે, મને આવું બધું ગમે એટલે હું જોઉં ને બધું જારું કે કેવું કેવું ભગવાને બનાવ્યું હે, આ બધું કેવું બનાવ્યું હે, બધું મને રસ બહુ, ભક્તિનો પણ રસ બહુ, ભજન પણ મને બહુ ગમે.
હમ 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 હમ.
કીર્તન કરતું હોય તો હું જઈ શકું, બધે જઈ શકું.
હા હા હા. હમ હમ હમ.
હા
એટલે ખાસ કહેવાય કે ભાતૃભાવ છે આપણા ભારતમાં, એ દેખાઈ આવે છે અહીંયા.
હા હા હા, દેખાઈ આવે.
હમ.
પણ મને વધારે કરીને કાઠિયાવાડનો નેહડો રહ્યો ને એ મને વધારે વાલો છે, એ બહુ જ ગમે.
ઓકે. હમ હમ હમ. એટલે જવાના છો અહીંથી જોવા?
હવે જવાનું તો નથી, પણ તોય સમય મળશે તો જશું, કારણ કે મને એક બહુ ગમે નેહડો.
હમ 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 હમ. શું કહેશો, લોકોના મેળામાં આવવું જોઈએ એના માટે હું કહેશો?
એના માટે બસ આ મેળાવડો બધો સારો ને બધું આ બધાને આનંદ આનંદ આનંદના માટે આપણે આવીએ છીએ ને અહીંયા, આનંદ માટે કે બહુ મજા આવે, ભક્તિ ભાવનાનો મેળો છે. બધા લોકો હવે દૂર દૂરથી આવે અહીંયા અને જોવા મળે બધું કે કેવું બધું વાતાવરણ.
અને તમામ ધર્મના લોકો આવી શકે છે આ જોવા માટે.
હા, જોવા માટે તમામ ધર્મના 18 વરણ આવી શકે છે.
હા હા હમ હમ યસ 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 હમ હમ ખાસ જોવા જેવું છે બધું.
એવું સાટું નથી કે હિન્દુ મુસલમાન આવે, પણ 18 વરણ આવી શકે. તો હું એ આવું તો હું એ જોવા માટે જ આવું સ્પેશિયલ કે કેવું હે, જો ગિરનાર પર્વત કેવો હે, પછી હાવજ ક્યાંના કેવા હે, દીપડા કેવા છે, એવું બધું જોવા માટે આવું.
યસ. હમ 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 હમ
હા, એ મારું તમારું ઇન્ટરવ્યુ હું વધારે જોઉં.
Okay, thank you.
Very best.
તો જે રીતે આપણે જોયું કે તમામ ધર્મના લોકો આવી રહ્યા છે, બેને જે રીતે વાત કરી, આપણે ઇન્ટરવ્યુ જોતા હોય છે, વિડીયોઝ જોતા હોય છે અને અત્યારે કહેવાય કે દૂર સુદૂરથી લોકો ગિરનારના સાનિધ્યમાં આવતા હોય છે અને અત્યારે અનેક લોકો આવ્યા છે અને જે કહેવાય કે તમામ લોકો છે તે ભવનાથના મેળાનો આનંદ લઈ રહ્યા છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમમાં તરબોળ થઈને તમામ લોકો અત્યારે સંતોના સાનિધ્યમાં છે. તો આપણે નાદ સાંભળી શકીએ છીએ, હર હર મહાદેવના નાદ છે તે અત્યારે ગિરનારમાં ગુંજી રહ્યા છે. શું નામ છે તમારું?
પ્રવીણા, પ્રવીણાબેન, આ જુનાગઢ મધુરમથી આવીએ છીએ.
ક્યાંથી આવો છો તમે? હા હા હા
મેળામાં અમને ખૂબ જ મજા આવે છે.
હમ
ભોજન, ભાવ, ભક્તિ અને બહુ મજા આવે છે. અનેક લોકો ક્યાંથી ને ક્યાંથી આવે છે જોવા માટે.
હમ
હું પ્રયાગરાજથી પણ અમે અહીં મેળામાં ખાસ પ્રયાગરાજ પેલા ગયા હતા, પછી અહીંયા આવ્યા.
હમ એટલે વર્ષોથી આવો છો કે પહેલી વાર?
બહુ મજા આવે છે મેળામાં. નહીં, વર્ષોથી આવું જ છે એ મેળામાં.
હા હા. શું ફેર લાગે પેલા મેળો જોતા અત્યારે મેળો જોવો છો?
પણ અત્યારે ચકદોડ અને બધું ઓછું છે, પણ આ ભજન, ભાવ, ભક્તિ બહુ વધારે છે.
હા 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 હા. કોની કોની સાથે, પરિવાર સાથે આવ્યા છો?
અમે પાડોશના સાથે આવ્યા છીએ, મિત્ર મંડળ બધા આવ્યા છીએ.
હા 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 હા. અને તમે જુનાગઢ રહો છો
અમે જુનાગઢ મધુરમમાં રહી છે, સુદામા પર.
એટલે દરરોજ આવી જતા હશો કદાચ?
ના, 2 દિવસથી આવીએ છીએ અમે ખાસ.
હા હા હા. ઓકે.
એટલે
શું નામ છે તમારું?
શીલાબેન.
શું કહેશો, કેવું લાગે છે અહીંયા?
કેશોદમાં અરે બહુ મજા આવે છે ને બહુ આનંદ આવે છે.
હમ
એમાંય આ લોકોનો માહોલ જોઈને તો અતિ આનંદ આવે છે.
હમ હમ શું કહેશો, તમે ક્યાંથી છો?
અમે કેશોદથી.
કેશોદથી. હા, દર વર્ષે આવો છો?
નહીં, 2 વર્ષથી આ રોજ દર વખતે આવીએ છીએ.
હા હા હા
ને મારો બાબો છે ને છે કે અત્યારે મહાકુંભમાં ગયેલો છે, આજે પહોંચ્યો છે ત્યાં.
હા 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 હા. એટલે તમે 2 વર્ષથી આવો છો, એટલે અહીંયા આવીને એવું મન થાય છે કે હવે આવતા જ રહીએ દર વર્ષે?
ને હા હા હા.
હા, એવું થાય ને, એવું
હા
એવું જ થાય કે મજા જ આવે છે,
થાય ને, મજા તો આવે જ ને.
હા હા
બહુ જ આનંદ આવે છે,
મજા આવતી હોય તો જ આવતો હોય ને, નકર
હા હા.
બહુ જ, એટલે બહુ જ આનંદ આવે છે અમને
ક્યાંથી છો? હા હા હા. હમ
મજા આવતી હોય તો જ આવતા હોય ને, આનંદ હોય એટલે આવીએ,
મેળામાં તો બહુ જ આનંદ આવે છે અમને.
હા હા.
આનંદ એટલે
નકર કોણ આવે?
આ ભાવ જોવા મળે છે, ખાસ કરીને અહીં કોઈ ઓળખતા નથી છતાં આપણે જોઈએ છીએ કે જે પ્રેમ.
આનંદ જ આવે છે અને ભાવ જોવા મળે છે, કોઈ ઓળખતા નથી, નાત જાત કઈ હોતી નથી.
Yes yes yes
હું બધા વર્ણના આવે છે મેળામાં ખાસ કરીને.
yes yes
આ તો નવઘણનું ગામ હે, આ તો ગમે એમ તો નરસિંહ મહેતાનું ગામ છે.
yes yes. જી, શું નામ છે તમારું?
કાંતિભાઈ.
ક્યાંથી આવો છો?
ખંભાતથી.
ખંભાતથી છે. હા.
હા, ખંભાતથી આવું છું અમે.
શું મજા આવે છે અહીંયા?
અરે ખૂબ મજા આવે છે અને પહેલી વાર ખૂબ આનંદ આવ્યો આજે મને.
હા હા
હું આવ્યો છે, મારો ભત્રીજો આવ્યો છે, આવા નાના નાના ભોલકા આવ્યા છે, અમારા ઘરના આવ્યા છે.
હા. પહેલી વાર આવ્યા છો તો હવે હું નિર્ધાર કર્યું છે કે આવતું રહેવું છે એવું કઈક?
હા હા, હવે તો કાયમ જીવિત લગીને આવવું જોઈએ આ તો.
ઓહો, શું મજા આવી?
અરે ખૂબ આનંદ આવી. બધી અહીંયા બધી સગવડ સારી છે રહેવા માટેની, બધા અખાડા સારા છે. અહીંયા આગળ સાધુ સંતો બહુ ખૂબ આનંદથી ભજન કીર્તન બહુ જ મોજ કરાવે છે. અને પ્રથમ પહેલા વાત તો એ કે તમારી વાત આ ગુજરાતી એ ચેનલ અમારા આ દર્શક મિત્રોને બધી સમજાવે છે, બધી વાત અમારી મનની વાત તમે દેશ વિદેશ વગેરે પહોંચો છો, તો ખૂબ તમારે પહેલા આભાર, ધન્યવાદ કહેવાય તમને. આવું આગળ બધાને આવું વાત કરતા રહેજો. અમે કહીએ છીએ કે તમારી ખૂબ સેવા. જય ગિરનારી, જય ગિરનારી.
શું નામ છે દાદા?
જય ગિરનારી.
ક્યાંથી આવો છો?
રાજુલા. રાજુલા.
હા, કેવું લાગે છે?
આમ જલથી અને આમ વેલ લેર કરીએ છીએ. રાવટીમાં આવ્યા.
હા હા.
રાવટી
40 વર્ષ હતા.
પેલી વખત આવ્યા કે?
નહીં, 40 વર્ષ.
40 વર્ષ રાવટી ચલાવી.
40 વર્ષથી રાવટી ચલાવો છો. શું મજા છે અહીંની?
હા, આનંદ.
છેલ્લો ટુકડો આપીએ છીએ.
ટુકડો કરવાનો.
શું કહેશો, શું મજા છે?
મજા એ ભવનાથ દર્શન કરીને મજા કરીએ છીએ.
માનવ મેળો જોઈ.
હા હા.
અમારો પરચાનું ખવડાવીએ.
ભગત પાછા બગદાણાના ભગત થઈ ગયા.
નહીં, નોકરી નથી ખાતા.
શું કહેશો, કેવા યુવાનો, કેવા અત્યારે યુવાનો આવે છે કે
નહીં? યુવાનો ન ખવાય, એ પોલીસ વાળા બીના છે. પોલીસ વાળા બીના ન ખવાય.
સમય સમયનું કામ,
સમય સમયનું કામ.
તમારું શું નામ છે?
રમેશભાઈ દેસાઈ.
ક્યાંથી આવો છો?
માવજી જો બગસરા પાંચ.
બગસરાથી આવો છો. શું મજા છે અહીંયા આવવાની?
ઘણો આનંદ છે મહાદેવ.
શું આનંદ આવ્યો?
ઘણો આનંદ, મહાદેવની દયા છે.
તમારું નામ શું છે?
સંગીતાબેન.
ક્યાંથી આવો છો?
હું તો જેતપુરથી આવું છું.
ઓહો, જેતપુરથી આવો છો. કેવું લાગે છે અહીંયા આવી?
બહુ સરસ લાગે છે.
હા હા હા.
આવું તો જુનાગઢ જેવું તો ક્યાંય નથી.
પેલી વખત આવ્યા કે વર્ષોથી?
ના, હું તો વર્ષોથી આવું છું. 8 વર્ષની હતી ને તેથી આવું છું.
તો એવું શું ખેંચી લાવે છે અહીંયા?
કુદરતી ભોલેનાથની ઈચ્છા. આપણી કઈ ઈચ્છા ન હોય, એની ઈચ્છા હોય તો આપણે આગળ વધીએ.
તમારું નામ શું છે?
દેવસી.
શું કહેશો, કેવું લાગે છે?
સારું લાગે.
સંતોના સાનિધ્યમાં, ખાસ કરીને સંતો ઘણા બધા છે, શું કહેશો કે સંતોના સાનિધ્યમાં કેવું લાગે છે?
આખા વિશ્વમાં આના જુનાગઢ જેવું ક્યાંય ન થાય. અહીંયા મજા આવે એવી ક્યાંય મજા ના આવે.
પેલી વખત આવ્યા છો કે વર્ષોથી આવો?
દર વર્ષે આવીએ.
દર વર્ષે આવો છો. શું કહેશો કે એવી શું વસ્તુ છે કે અહીંયા ખેંચી લાવે છે કે ભવનાથના મેળામાં જેવું છે? કારણ કે યુવાનો આપણે જોઈએ આ વર્ષે વધારે દેખાય છે, તો અને તમે પણ યુવાન છો, તો યુવાનોને ખાસ કરીને રસ પડતો હોય એવું લાગે છે. કઈ એવી વસ્તુ છે જેમાં રસ પડે છે?
ભક્તિ, bhajan.
એટલે એવો માહોલ દેખાય છે અત્યારે. તો શું કહેશો, કેટલા દિવસ રોકાવાના છો, ક્યારે આવ્યા છો?
2 દિવસથી આવ્યો, 3 દિવસ હજી રોકાય.
ઓહો, હજુ 3 દિવસ રોકાવાના છે અને વર્ષોથી આવતા રહો છો.
હા, હું પોરબંદરનો હું, મારો જન્મ અહીંયા જુનાગઢમાં જ થયો.
ઓહો, શું નામ છે કાકા?
કાંતિભાઈ સોંદરવા.
ક્યાંથી આવો છો?
પોરબંદર જિલ્લાનું કુતિયાણા ગામ.
કુતિયાણાથી કાકા આવ્યા છો, જુનાગઢ આવ્યા છો, સંતોનું સાનિધ્ય છે, ગિરનાર છે, કેવું લાગે છે?
ભક્તિભાવનો લાભ લેવા માટે આવ્યા. સંતોન સુરાની ધરતી છે, અહીં ભજન ભોજન ને સંગ્રામ છે, તો ભાવનો મેળો છે યાર. અહીં તો બધા એક પંગતમાં જમે, અહીં તો ઊંચ નીચના કોઈ ભેદભાવ નથી, બધા ભાઈચારાથી જીવન જીવે ને આ ભવનાથ દાદાની કૃપાથી બધાને અહીં ખેંચી લાવે છે અને ભક્તિભાવમાં બધા લોકો તરબોળ થઈ જાય છે. અત્યારે એવું વાતાવરણ છે કે અહીંથી જવાનું મન નથી થતું, એટલું બધું એમ કે આધ્યાત્મિક જીવન માણસ થઈ જાય છે. અહીંયા આવ્યા પછી બધી માણસ મોહમાં એ બધું ભૂલી જાય છે, એટલી બધી ભવનાથ દાદાની કૃપા છે. જય ભોલેનાથ.
તો જે રીતે વાત કરી રહ્યા છે, વડીલો આવ્યા છે, લોકો આવ્યા છે, યુવાનો આવ્યા છે, બાળકો આવ્યા છે, તમામ બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકો આવ્યા છે. અને જે રીતે કહી શકાય કે હાલ ગિરનારના સાનિધ્યમાં છે તે ત્રિવેણી સંગમ રચાયો છે. ભજન, ભોજન અને ભક્તિનો એ ત્રિવેણી સંગમ છે અને તમામ લોકો એમાં ડૂબકી દઈને કહી શકાય કે ભક્તિભાવ અનુભવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.